હેલો ફ્રેન્ડ્સ, તત્ત્વમ વેલનેસ સેન્ટરમાં હું છું થેરાપિસ્ટ આરતી પંડિત. આપણે એક સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ, તમે જ તમારા ડોક્ટર. તો આ ચેનલમાં બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. ડેઇલી રૂટીન આપણે જે કંઈ પણ પ્રોબ્લેમ ફેસ કરતા હોઈએ છીએ એ આ ચેનલમાં આપણે ડિસ્કસ કરીશું કે એક્યુપ્રેશરથી આપણે કઈ રીતે એનો બેનિફિટ્સ લઈ શકીએ. આપણે આજે એક એવા પોઈન્ટ વિશે વાત કરીશું કે જે અત્યારની સ્ટ્રેસવાળી લાઈફ છે એમાં તમને ખૂબ જ કામ આવશે. ઘણી વખત એવું થતું હોય છે કે બધું બરોબર છે, કાંઈ જ પ્રોબ્લેમ નથી, છતાં પણ આપણે ઉદાસ હોઈએ છીએ, આપણે ખુશીની અનુભૂતિ થતી નથી. તો એક્યુપ્રેશર આમાં તમને ખૂબ જ કામ આવશે. એનો એક પોઈન્ટ છે H3, જે ઇન્ડેક્સ ફિંગરમાં આપણે આ જગ્યાએ અપ્લાય કરવાનો હોય છે, આ જગ્યાએ. આને આપણે Joy Creator Point તરીકે પણ ઓળખી શકીએ. તો તેમાં આપણી જે મેગ્નેટ હોય છે, જેનો યલો પાર્ટ હોય છે, એ આપણી સ્કિન ઉપર ટચ કરવાનો હોય છે અને આ જગ્યાએ આપણે અપ્લાય કરવાનો હોય છે. આ આપણે બંને હાથમાં અપ્લાય કરવાનો હોય છે. થોડા દિવસ તમે આ પોઈન્ટ્સને અપ્લાય કરશો, રાત્રે લગાવી અને સવારે તમારે એ પોઈન્ટ્સને કાઢી નાખવાનો હોય છે. 8થી 10 કલાક તમે આ પોઈન્ટ અપ્લાય કરશો તો ઘણું બધું ચેન્જ તમારી લાઈફમાં આવશે અને સ્ટ્રેસ ફ્રી તમે અનુભવ કરી શકશો. જો તમને આ વિડીયોઝ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.